તારીખ 20 મે 2025 સુધીમાં આ ચંડોળા તળાવ વોટર બોડીની જમીનમાં દબાણો ધરાવતા આવાસોમાં રહેલ માલસામાન વગેરે દૂર કરી આવાસ ખાલી કરી દૂર કરી દેવા જણાવવામાં આવે છે. જો તેમ કરવામાં નહીં આવે તો તળાવ વોટરબોડીના દબાણો આવાસ ધારકના ખર્ચેને જોખમે ખાતાકીય રાહે દૂર કરવામાં આવશે, જેની તમામે ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે. તેમ કરવામાં નહીં આવે તો તળાવ વોટરબોડીના દબાણો આવાસ ધારકના ખર્ચેને જોખમે ખાતાકીય રાહે દૂર કરવામાં આવશે, જેની તમામે ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે. 2025 સુધીમાં આ ચંડોળા તળાવ વોટર બોડીની જમીનમાં દબાણો ધરાવતા આવાસોમાં રહેલ માલસામાન વગેરે દૂર કરી આવાસ ખાલી કરી દૂર કરી દેવા જણાવવામાં આવે છે. જો તેમ કરવામાં નહીં આવે તો તળાવ વોટરબોડીના દબાણો આવાસ ધારકના ખર્ચેને જોખમે ખાતાકીય રાહે દૂર કરવામાં આવશે, જેની તમામે ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે.